વાગરા તાલુકાના અંભેડ ગામના યુવકનું લોડિંગ વાહનની અડફેટે કરુણ મોત નીપજ્યું હતું. ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાના સામનપોર ગામની સીમમાં આવેલ એક કાર્બન કંપનીમાં નોકરી કરતા યુવકનું લોડિંગ વાહનની અડફેટે કરુણ મોત નીપજ્યું હતું. મળતી વિગતો મુજબ, વાગરા તાલુકાના સામનપોર ગામની સીમમાં આવેલ કોન્ટિનેન્ટલ કાર્બન કંપનીમાં વાગરા તાલુકાના અંભેડ ગામનો સંજય નટવરભાઈ વસાવા નામનો અઠ્યાવીસ વર્ષીય યુવક ગામના અન્ય યુવકોની સાથે નોકરી કરતો હતો. આ દરમિયાન ગત રાત્રિના સવા ત્રણ વાગ્યાના અરસામાં સંજય વસાવા કંપનીના લોડિંગ પોઈન્ટની નજીક પાણીના કુલરે પાણી પીવા માટે ગયો હતો. સંજય પાણી પીને લોડિંગ પોઈન્ટ તરફ પાછો ફરી રહ્યો હતો. તે દરમિયાન કંપનીમાંથી લોડિંગ કરીને નીકળેલ એક વાહનના ચાલકે સંજયને અડફેટમાં લીધો હતો. અકસ્માત બાદ વાહન ચાલક ત્યાંથી ફરાર થઈ ગયો હતો. અકસ્માતમાં સંજય વસાવા ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતા તેને સારવાર માટે કંપનીની એમ્બ્યુલન્સમાં ભરૂચ ખાતે લઈ જવાયો હતો, જ્યાં ફરજ ઉપરના તબીબે ઇજાગ્રસ્ત સંજયને સવારના ચાર વાગીને દસ કલાકે મરણ જાહેર કર્યો હતો. અકસ્માતની ઘટના સંદર્ભે હરેશ ભીખાભાઈ પટેલ, રહે અંભેડ, તાલુકા વાગરા, જિલ્લા ભરૂચના દહેજ પોલીસ મથકમાં અકસ્માત સર્જનાર લોડિંગ વાહનના ચાલક બબલુ, રહે રાજસ્થાનના વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।